અમદાવાદની સેટેલાઇટ પોલીસે શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરાયેલા 13 વાહનોની ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. સેટેલાઇટ પોલીસે બાતમીના આધારે એક સગીર અને એક યુવકને ઝડપી લઈ ઈ ગુજકોપના આધારે સર્ચ કરતા બંને પાસેથી મળી આવેલું વાહન સેટેલાઇટમાંથી ચોરી થયું હોવાનું જાણવા મળ્યું હતું. જેથી વધુ તપાસ દરમિયાન આરોપીઓએ 13 વાહનોની ચોરી કરી હોવાનું સામે આવતા પોલીસે ભગવતીલાલ ભોઈ અને એક સગીરની અટકાયત કરી ચોરીના 13 વાહનો કબજે કર્યા હતા. આજે વહેલી સવારે અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારમાં આવેલી એસવીપી હોસ્પિટલમાં લોન્ડ્રી વિભાગમાં આગ લાગવાની ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં નવરંગપુરા ફાયર સ્ટેશનની ત્રણ ગાડીઓને ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લઈ લેવામાં આવી હતી. આ લોન્ડ્રી વિભાગ હોસ્પિટલ બિલ્ડિંગથી અલગ રાખવામાં આવ્યો હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. ત્યારે હોસ્પિટલ તંત્ર દ્વારા હાલ કયા કારણોસર આગ લાગી તેનું કારણ જાણવા તપાસ હાથ ધરવામાં આવી છે. અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં કેટલાક યુવકો દ્વારા યુવતીને બોલાવી રસ્તા પર જ જન્મદિવસની ડાન્સ પાર્ટીનું આયોજન કરાયું હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોમાં યુવકો અને યુવતી ફક્ત ડાન્સ નથી કરતા, પરંતુ બીભત્સ ચેનચાળા કરતા જોવા મળ્યા હતા. જ્યારે એક યુવક યુવતી પર ચલણી નોટનો વરસાદ કરતો પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આ વીડિયો વાયરલ થતાં પોલીસે વિડીયોમાં દેખાતા શખ્સની ઓળખ મેળવી તેની શોધખોળ હાથ ધરી છે.